અને મારી રિક્વેસ્ટ જેટલા જેટલા પણ આજે હેલ્મેટ વિકરણ કરવામાં આવેલ છે એને ઘરે નથી મૂકી રાખા પણ આપણે પહેરીને ચલાવશું તો એ વધારે સારું રહેશે આ લોકોની સેફટી માટે છે લોકોને એ સમજવું પડશે કે ભલે આપણે ટુ વ્હીલર ચલાવતા હોઈએ ત્યારે માણસની સેફટી સૌથી અગત્યની વસ્તુ જે છે એ માથું છે અને જો એની સેફટી આ એમની સેફટી માટે કરવામાં આવેલ છે એટલે જે ડ્રાઇવ આજે લેવામાં આવેલું છે એ માણસોની વ્યક્તિઓની સિટીઝનોની સેફ્ટી માટે લેવામાં આવેલું છે અને તેથી દરેક વ્યક્તિ હેલ્મેટ પહેરીને વાહન ચલાવે એવી હું આશા રાખું આઠ સેપ્ટેમ્બરથી આપને શહેરી વિસ્તારમાં હેલમેટ ટુ વ્હીલર માટે કમ્પલસરી કરી રહ્યા છીએ અને આપ ડ્રાઈવને માટે અમે જાગૃતતાના ભાગરૂપે અગાઉ હેલ્મેટ રેલી કર્યા હતા આજ રોજ અહીંયા જિલ્લા ન્યાયાલયમાં અમે વકીલ વકીલશ્રીઓને હેલ્મેટનું વિતરણ આજે કરી રહ્યા છીએ અને બધા જુદી જુદી કાર્યક્રમો હજી આઠ સપ્ટેમ્બર સુધી ચાલશે અને પછી આઠ સેપ્ટેમ્બરથી આપણે આમાં ચેકિંગ અને બાકી કાર્યવાહી જે છે આ કરવાના છીએ બધા નાગરિકોને અનુરોધ છે કે આ લોકો પોતાને જિંદગીને માટે પોતાને કંઈ એક્સિડેન્ટ થાય ટુ વ્હીલર ચલાવતી વખતે તો માથુંમાં કંઈ ઇન્જરી નહીં થાય જેને કારણે ફેટલ નહીં થાય તે માટે આ જે પ્રયાસ છે આમાં સપોર્ટ કરે પોલીસને અને બાકીને અને આપના જિંદગીને સુરક્ષિત બાકીને અમુક લોકો આ રજૂઆત કરી રહ્યા છે કે સિટી અંદર અમારા સ્પીડ ક્યાં વધારે હોય છે કે આમાં એક્સિડન્ટ થઈ જાય આપણે પાસે આવા વિડીયો છે જેમાં આ બતાવે છે કે તમારા સ્પીડ ભલે ઓછા હોય લેકિન બીજા વાહન જો સ્પીડમાં આવતો અને તમને ઠોકર મારે અને તમે પડી જાવ થયા હોય અને તમે બચી ગયા હોય તો આ માટે આવા દલીલો જે લોકો આપી રહ્યા છે કે સિટી ની અંદર સ્પીડ ની નહી નહીં હોય તો એક્સિડેન્ટ થાય તો પણ અમે બચી જઈશું આવા દલીલમાં નહીં પડતા અને પોતાના સેફ્ટી માટે હેલ્મેટ વાપરો અને વાપરો અને વાપરો